ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જેમના અંતિમ દર્શને રાજકોટમાં હજારો લોકો ઉમટ્યા. અમિત શાહ, ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલે પુષ્પ અર્પણ કર્યા. વિજયભાઈ રૂપાણીના પરિચિતો, તેમના પરિવારજનો, તેમને ઓળખીતા અથવા તો ન ઓળખીતા લોકો પણ તેમના અંતિમ દર્શન માટે આવી રહ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાનના આ દ્રશ્યો છે. તિરંગામાં લપેટાયેલા પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણી અને તેમના અંતિમ દર્શન માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અમિત શાહ સહિત નેતાઓ પહોંચ્યા છે. વિજયભાઈ રૂપાણીની સાથે મંત્રીમંડળમાં જે તે સમયે રહેલા નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. મનસુખભાઈ માંડવિયા, સી આર પાટીલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આ તમામ એ ચહેરા કે જેઓ વિજયભાઈ રૂપાણીની સાથે કોઈને કોઈ રીતે રહ્યા છે. તેમના પરિવારજનો અશ્રુભીની આંખે આજે તેમને અંતિમ વિદાય આપશે. અહીંયા હાજર એક એક વ્યક્તિ વિજયભાઈ રૂપાણીને આજે અંતિમ વિદાય આપશે. બસ થોડી જ વારમાં અનેક દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે, જેમાં અમિત શાહ અંજલિબેન રૂપાણી અને ઋષભ રૂપાણીને સાંત્વના પાઠવી રહ્યા છે. બાર જૂનનો એ દિવસ જ્યારે ગુજરાતે એક એવા નેતા ગુમાવ્યા કે જેઓ રાજકારણથી પર થઈને હંમેશા લોકો માટે, પ્રજા માટે કાર્યરત રહ્યા છે. આજે તેમને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે અને થોડીવાર પછી વિજયભાઈની અંતિમ વિધિ પણ થશે.
વિજયભાઈના અંતિમ દર્શને રાજકોટમાં હજારો લોકો ઉમટ્યા. અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલે પણ તેમને પુષ્પ અર્પણ કર્યા. અંતિમ યાત્રામાં જોડાયા હજારો લોકો. થોડી જ મિનિટોમાં અંતિમ વિધિની ક્રિયા શરૂ કરવામાં આવશે. રાજકીય અને સામાજિક આગેવાનો પણ રાજકોટ પહોંચ્યા છે. તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં નેતાઓ અને સામાન્ય લોકો આ બધા જ પહોંચ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર અમિત શાહ જે રીતે પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. આ તમામ નેતાઓ, રાજ્યપાલ પણ પહોંચ્યા. તેમના નિવાસ સ્થાને તેમને આખરી વિદાય આપવામાં આવી રહી છે. આ પહેલા જ્યારે તેમના અંતિમ દર્શન કરવા માટે રાજકોટવાસીઓ પણ આ રીતે ઉમટ્યા હતા, તેના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, છેલ્લી વિદાય હવે જ્યારે વિજયભાઈને તમામ લોકો આપી રહ્યા છે, ત્યાં આગળ કયા પ્રકારની વ્યવસ્થા છે અને અંતિમ ક્રિયા જે છે તેમની એ ક્યારે થશે?
ચોક્કસ વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટી અત્યારે પહોંચ્યો છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જે સાથે સાથે જે ગવર્નર આચાર્ય દેવવ્રતજી, ગૃહમંત્રી, આ તમામ જે નેતાઓ છે તે અત્યારે પહોંચ્યા છે. પૂર્વ ધારાસભ્યો, ધારાસભ્યો, આ સિવાય કાર્યકર્તાઓ જે છે એ મોટી સંખ્યામાં અત્યારે વિજયભાઈના નિવાસ સ્થાને પહોંચ્યા છે. અહીંયાથી થોડી જ વારની અંદર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. આજે રાજ્ય સરકાર દ્વારા શોક, એક દિવસનો શોક જાહેર કરવામાં આવ્યો છે. ધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી એ પૂર્વ મુખ્યમંત્રી હતા અને જે એક રાજનેતા હતા વિજયભાઈ રૂપાણી, તેમને સન્માન માટે જે સરકાર દ્વારા પણ ગાર્ડ ઓફ ઓનર, રાજ્યના ગૃહ વિભાગ, પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. અને અત્યારે થોડી જ વારની અંદર જે વિજયભાઈ રૂપાણી જે છે તેમની અંતિમ યાત્રા તેમાં તેમના જે નિવાસ સ્થાન છે ત્યાંથી નીકળશે. ત્યારબાદ અહીંયાથી નિર્મલા રોડ થઈ કાલાવડ રોડ અને ત્યાંથી યાજ્ઞિક રોડ, જે ધર્મેન્દ્રસિંહજી કોલેજ છે કે જ્યાં વિજયભાઈએ પોતાની કારકિર્દીનું ઘડતર કર્યું, શિક્ષણ મેળવ્યું, ત્યાંથી આ અંતિમ યાત્રા નીકળશે. ત્યારબાદ આ અંતિમ યાત્રા જે યાજ્ઞિક રોડ થઈ, ત્રિકોણબાગ થઈ અને જે સોની બજાર જે આવેલો છે, ભૂપેન્દ્ર રોડ આવેલો છે, ત્યાં થઈ અને સોની બજારમાં નીકળશે અને ત્યારબાદ રામનાથપરા જે આવેલું છે સ્મશાન, ત્યાં તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. અત્યારે જે દ્રશ્યો આપણે દેખાડી રહ્યા છીએ તે ગૃહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, કે જે તેમના ખાસ મિત્ર પણ હતા, વર્ષો સુધી તે બંનેએ સાથે કામ કર્યું હતું, એક અંગત મિત્ર, પારિવારિક મિત્ર અમિતભાઈ શાહ વિજયભાઈ રૂપાણીના, તેમને પણ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી, ગવર્નર, આ તમામ જે નેતાઓ છે, પૂર્વ મંત્રીઓ પણ પહોંચ્યા છે, જે વર્તમાન મંત્રીઓ છે તે પણ પહોંચ્યા છે, સૌરાષ્ટ્રના નેતાઓ પહોંચ્યા છે, સાથે સાથે સામાન્ય નાગરિકો. સૌથી મોટી બાબત એ છે કે આજે જ્યારે તેમની અંતિમ યાત્રા નીકળી ત્યારે નાનામાં નાના જે નાગરિકો છે, જે કહી શકાય કે રાજકોટના જે નાના ધંધાર્થીઓ છે એ પણ પોતાના ધંધા રોજગાર છોડી અને વિજયભાઈની અંતિમ યાત્રામાં જોડાયા હતા. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ, રાજકોટ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો તેમના એક દર્શનની ઝલક મેળવવા માટે પહોંચ્યા હતા. કદાચ રાજકોટના ઇતિહાસમાં આવા દ્રશ્યો ઘણા વર્ષો પછી જોવા મળ્યા અને જે અત્યારે જોઈ શકાય છે કે તેમના ઘરેથી અહીંયા જે મંદિર આવેલું છે કે જ્યાં અમે મોજૂદ છીએ, તેમના જે ઘરની બાજુમાં મંદિર, મંદિરે થોડી જ વારમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને જે તમામ જે રાજકીય જે રીતે તેમને જે સન્માન જે છે તે આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે તેમના અંતિમ દર્શન માટે મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. વેપારીઓ, ઉદ્યોગપતિઓ, પોતે વ્યવસાયે વેપારી હતા. બર્મામાં તેમનો જન્મ થયો હતો. વિદ્યાર્થી કાળથી તેઓ એક નેતા હતા, યુવા નેતા હતા. ધર્મેન્દ્રસિંહજી કોલેજથી લઈ અને તેમની જે રાજકીય વિદ્યાર્થી કાળથી તેમની જે શરૂઆત થઈ હતી અને રાજ્યના મુખ્યમંત્રી સુધીની સફર, છેલ્લે તેઓ પંજાબના પ્રભારી હતા અને જે અલગ અલગ અનેક હોદ્દાઓ પર તેઓ બિરાજી ચૂક્યા અત્યાર સુધીની અંદર. અને કેશુભાઈ પટેલની સરકાર હોય, આનંદીબેન પટેલની સરકાર હોય કે પછી નરેન્દ્ર મોદીની સરકાર હોય કે પછી પોતાની સરકાર હોય, સંગઠન અને સાથે સાથે સરકાર, બહુ ઓછા એવા નેતા હોય છે કે સંગઠન સરકાર બંનેનો અનુભવ. પોતે વાહન વ્યવહાર મંત્રી પણ રહી ચૂક્યા છે. રાજકોટ પશ્ચિમ, જે રાજકોટની હાઈ પ્રોફાઇલ સીટ માનવામાં આવે છે, ત્યાંના તેઓ ધારાસભ્ય હતા અને ત્યારબાદ તેઓ મંત્રી બન્યા, ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી બન્યા. બે હજાર સત્તરની અંદર આંદોલનો પણ થયા હતા. આંદોલનને કઈ રીતે શાંત પાડવા તે વિજયભાઈની અંદર કોઠા સૂઝ જે હતી, અલગ અલગ ખેડૂત આંદોલનો થયા હતા. ત્યારબાદ જે અનેકવિધ જે તેમના પડકારો હતા, પૂર આવ્યું હતું જે તે સમયે, સાથે સાથે તેમના સમય દરમિયાન સૌથી મોટી મહામારી કોરોના મહામારી છે તેની અંદર પણ વિજયભાઈએ અમે જોયું હતું કે રાત દિવસ જે કામ કર્યા હતા. સાથે સાથે ખેડૂતો માટેના પણ, તે ખેડૂત ન હોવા છતાં પણ ખેડૂતો માટેની તેમની ચિંતા પણ જોયેલી હતી. અનેકવિધ વિજયભાઈ રૂપાણીએ કામો કર્યા, એટલા માટે જ લોકો સ્વયંભૂ આજે તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. જે સામાકાંઠો જે વિસ્તાર છે ત્યાં સૌથી વધારે મધ્ય રાજકોટ અને તેમનો જે વિસ્તાર આવેલો છે પશ્ચિમ રાજકોટ, કે જ્યાં તેઓ ધારાસભ્ય બબ્બે વખત તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા અને ગુજરાતની હાઈ પ્રોફાઇલ સીટ માનવામાં આવે છે, એ સીટ પરથી વિજયભાઈ રૂપાણી ચૂંટાઈને આવ્યા હતા. કેશુભાઈએ પોતાની સીટ ખાલી કરી અને વિજયભાઈ રૂપાણી ત્યાંથી ચૂંટાઈ અને ત્યારબાદ મંત્રી બન્યા, વાહન વ્યવહાર મંત્રી બન્યા, પ્રદેશ પ્રમુખ પણ તેઓ બન્યા હતા. તમામ જે તેમની જે જવાબદારી છે, સંગઠનની અંદર પણ મોટામાં મોટો હોદ્દો ગુજરાતની અંદર અને જે સરકારની અંદર પણ મોટામાં મોટો હોદ્દો હોય તેવા આ એક નેતા હતા ગુજરાતની અંદર. તેમની રાજનીતિને હંમેશા લોકો યાદ કરશે અને થોડી જ વારની અંદર વિજયભાઈ રૂપાણી જે છે તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. અત્યારે રાજકીય આગેવાનો છે તે પહોંચ્યા છે, વેપારી આગેવાનો, સામાજિક અલગ અલગ સંગઠનો, સાથે સાથે ધાર્મિક જે જૈન સમાજ સહિત અન્ય સમાજના ધર્મગુરુઓ પણ અત્યારે પહોંચ્યા છે. વિજયભાઈની અંતિમ યાત્રા જે થોડી જ વારની અંદર અત્યારે નીકળશે. અત્યારે જે સાડા છ વાગ્યા છે, એટલે કે પોણા સાત કે સાત વાગ્યા સુધીમાં તેમની અંતિમ યાત્રા નીકળશે અને અંતિમ યાત્રા જ્યારે નીકળશે ત્યારે પણ મોટી સંખ્યામાં બંને તરફ લોકો હશે.
જી.
તેમના અંતિમ દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. જી.